નમસ્કાર દોસ્તો. ડર શું છે? ડર એ ડર દરેકને લાગે છે, ખાસ કરીને એવા લોકોને વધારે લાગે છે કે જે ભ્રષ્ટાચારી છે, જે જુઠ્ઠું બોલે છે, એવા લોકોને વધારે ડર લાગે છે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગૃહમંત્રી હર્ષ સંઘવી, જેમણે ગોપાલ ઇટાલિયાએ વારંવાર ચેલેન્જ ફટકારી કે એક વખત ડિબેટ કરવા માટે સામે આવો, પણ ન આવ્યા. શું કામ? ડર, ડર લાગે છે. નરેન્દ્ર મોદી, અરવિંદ કેજરીવાલે ચેલેન્જ ફટકારી કે એક વખત દિલ્હીની અંદર તમે આ કામ કરીને બતાવો, હું કાયમ માટે રાજનીતિ છોડી દઈશ. નરેન્દ્ર મોદીના મોઢામાંથી એક શબ્દ ન નીકળ્યો. શું કામ? ડર, ડર લાગે છે, સ્વાભાવિક છે. આજ સુધીમાં પ્રેસ મીડિયાવાળાએ નરેન્દ્ર મોદીને કેટલી વખત કીધું કે એક વખત એક વખત ખાલી પ્રેસ કોન્ફરન્સ કરીને બતાવો તમે. ન આવ્યા એક વખત પણ પ્રેસ કોન્ફરન્સ કરવા માટે. અગાઉના જેટલા જેટલા વડાપ્રધાનો ભારત દેશના બની ગયા એ બધાએ કેટલી બધી વખત પ્રેસ કોન્ફરન્સ કરી. નરેન્દ્ર મોદી શું કામ નથી આવતા? ડર, ડર લાગે છે આ વ્યક્તિને કે કંઈક એવા સવાલો થઈ ઉઠશે તો હું શું જવાબ આપીશ. ડર સ્વાભાવિક છે કે દરેક માણસને ડર લાગવો જોઈએ, અને ખાસ કરીને એવા વ્યક્તિને તો ચોક્કસથી લાગવો જોઈએ જે જિંદગીમાં હંમેશા ખોટું બોલે છે અને ખોટા કામો કરે છે. ત્યારે આજે ફરી એક વખત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એમને ડર લાગી ગયો. પોરબંદરની અંદર એમની એક સભા હતી, એ સભા અચાનક રદ કરી નાખી. શું કામ? શું કામને સભા રદ કરવી પડી? ભૂપેન્દ્ર પટેલને મારો આ સવાલ છે, સભા શું કામ રદ કરવી પડી તમારે? તો સૂત્રો અનુસાર જાણવા મળ્યું કે ત્યાંની જનતા કદાચ આ દરિયાની અંદર જેતપુર સાડી ઉદ્યોગનું જે ઝેરી કેમિકલ ઠલવાઈ રહ્યું છે એને લઈને કદાચ સવાલ કરશે, તો ભૂપેન્દ્ર કાકાને એમ થયું કે હું શું જવાબ આપીશ, હું તો એક રોબોટ છું, મને ચાવી લગાવે એ પ્રમાણે મારે ચાલવાનું હોય તો હું શું જવાબ આપીશ? એના ખુલાસાઓ તો ઉપરથી કઈ થયા ન હોય કે જનતા કદાચ આ સવાલ કરે તો એનો તમે આ જવાબ આપજો. જેતપુરનું કેમિકલ યુક્ત પાણી દરિયાની અંદર જાય છે. ભારતીય જનતા પાર્ટીના નેતા, શું નામ છે કંઈક, જયેશ રાદડિયા, શું કરો છો ભાઈ તમે તમારા વિસ્તારની અંદર? વાતો તો ખૂબ મોટી મોટી કરો છો, વાતો તો તમે ખૂબ મોટી મોટી કરો છો. હમણાં હમણાં જ પાટીદાર સમાજની એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે પણ તમે એક નિવેદન ના આપી શક્યા.
ત્યારે ઘણા બધા લોકોનું કહેવું હતું કે આ જયેશ રાદડિયાને બદલે કદાચ વિઠ્ઠલભાઈ રાદડિયા હોત તો દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખે. એ સાવજ હતા વિઠ્ઠલભાઈ. અને આ પાછળ મોઢા પર ટેપ લાગી ગઈ. ડર, ખુરશી જવાનો ડર કે હું કંઈક નિવેદન આપીશ તો મારી ખુરશી ખતરામાં આવી જશે. આ ડર ડર સતાવે છે લોકોને. ડર એક એવો માહોલ બનાવી દે છે કે તમને શાંતિથી સુવા પણ નથી દેતો. ત્યારે ભૂપેન્દ્ર પટેલને સભા રદ કરવી પડી. આ એક આમ જનતાની તાકાત છે. આ એક આમ જનતાની તાકાત છે કે જનતા સવાલ કરશે એ બીકને લીધે સભાઓ રદ કરવી પડે છે. એટલે હું કહેવા માંગુ છું જનતાને, હું કહેવા માંગુ છું જનતાને કે ઉઠો, જાગો, જ્યાં સુધી તમને ન્યાય ના મળે ત્યાં સુધી લડતા રહો. કહેવાય છે ને કે ભાઈ રાજકારણીઓ અમુક અમુક બહુ મોટા ગુંડાઓ હોય છે, તો હું કહું છું કે દુનિયાની અંદર સૌથી મોટામાં મોટો ગુંડો કોઈ હોય ને તો આ જનતા છે. ઉખાડી ફેંકે જો એક વખત જનતા મનમાં ધારી લે ને તો ઉખાડી ફેંકે. એટલે ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનો, સવાલ કરો, લખો, બોલો. જ્યાં ખોટું થાય છે, જ્યાં ભ્રષ્ટાચારી અધિકારીઓ ખોટું કામ કરી રહ્યા છે, એના વિરુદ્ધ લખો, એના વિરુદ્ધ સવાલ ઉઠાવો. અને મારે ખાસ આજે કહેવું છે કે જેટલા જેટલા સત્સંગી સાધુ સંતો મહંતો ટીલાવાળા ઘણા બધા આવ્યા હતા કે બે હજાર બાવીસ ની અંદર ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીની જરૂર છે, તો ફરી એક વખત કમળનું બટન દબાવો. હે, બહુ મોટા મોટા ભાષણો કર્યા હતા, દલાલીઓ કરી હતી. તો મારે આ લોકોને પૂછવું છે કે તમે ભારતીય જનતા પાર્ટીના વખાણ કરો છો, ભારતીય જનતા પાર્ટીને વોટ આપવા માટે લોકોને તમે પ્રેશરાઇઝ કરો છો, ફોર્સ કરો છો, નો ડાઉટ કદાચ તમને એનું કમિશન મળ્યું હોય એટલે તમે કદાચ આવું બોલતા હો, અમને કોઈ વાંધો નથી. પરંતુ મારે કહેવું છે, આ જેટલા જેટલા દલાલો જ્યારે ચૂંટણી સમયે ખુલ્લા મંચ પરથી સત્સંગ કરવાને બદલે રાજનીતિને એ મંડપની અંદર લઈને આવે છે ને, એવા લોકોને કે તમે કમળનું બટન દબાવવા માટે લોકોને ફોર્સ તો કરો છો, પણ જ્યારે એ કમળ સત્તામાં આવે છે અને સત્તામાં આવ્યા પછી એમના ભ્રષ્ટ નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે, એમની નજર સામે એમના મળતિયાઓ ખુલ્લેઆમ બેફામ દારૂના વેચાણ કરે છે, ડ્રગ્સના વેચાણ કરે છે, બેન દીકરીઓના સરઘસો નીકળે છે, બેન દીકરીઓની ઇજ્જત આબરૂ સરેઆમ નીલામ થાય છે, ત્યારે તમે સરકારને સવાલ કેમ નથી કરતા કે ભાઈ નરેન્દ્ર મોદી, અમારા કહેવાથી પચીસ ટકા લોકોએ તો કમળનું બટન દબાવ્યું હશે, એટલે આ બધું જે થાય છે એની નોંધ લેવી જોઈએ. આવું ક્યારેક મંચ ઉપરથી બોલો ને તો ખબર પડે કે તમારી અંદર કેટલી તાકાત છે આ સરકારને સવાલ કરવાની. બાકી દલાલી તો આજકાલ ગમે આ દલાલ મળી જાય છે, કેટલી પ્રકારના દલાલ આવે છે ને એ તમને ખબર હશે. દલાલી કરવી ખૂબ સહેલી છે ભાઈ, પણ જ્યારે એ જ વસ્તુ ઉપર સવાલ કરવા, આહા, ડર ડર લાગે. એટલે આ લોકોથી પણ બચતા રહો. હું તો જનતાને કહું છું, આ લોકોને શું લેવા દેવા. આપણે જો ઘણી બધી વખત સત્સંગ ચાલતો હોય, મોટી સભાઓ ચાલતી, હમણાં હમણાં યુવા હનુમાન ચાલીસા કથા બેઠી હતી. હવે ત્યાં આપણને સ્વાભાવિક છે કે ભાઈ ભગવાનના સારા સારા પ્રસંગોની વાતો થતી હોય, હનુમાનજી વિશે કઈ વાતો થતી હોય, તો આ લોકો અહીંયા ભાજપની વાત ચાલુ કરી દીધી. બોલો, ત્યાં નરેન્દ્ર મોદીના વખાણ કરવા માંડ્યા. એટલે આટલા માટે તમે આ યુવા હનુમાન ચાલીસા કથા બેઠાડી? ત્યાં બેઠેલા સાંભળી રહેલા લોકો પણ કઈ બોલતા નથી. વિચાર કરો તમે, એ લોકો એટલા આમ માનસિક સંતુલન પોતાનું ગુમાવી બેઠા હોય એવું લાગે. યુવા હનુમાન ચાલીસા કથાની અંદર રાજકારણ આવે છે. નરેન્દ્ર મોદીએ કેવા કામ કર્યા છે, કોરોનામાં અમે કેવા કામ કર્યા છે. એટલે તમને લોકોને કામ કરવા માટે તો ત્યાં બેસાડ્યા છે, કઈ ત્યાં બેસીને તમારે ભજીયા નથી તળવાના, જનતાના કામ કરવાના છે. પણ તમે ભૂલી ગયા હોય તો હું તમને યાદ અપાવી દઉં કે તમે લોકો કોર્પોરેટરથી માંડીને નરેન્દ્ર મોદી સુધી બધા લોકો જનતાના નોકર છો. તમે તમે કદાચ તમને મનમાં રાજા સમજી બેઠા હો તો એ તમારી ભૂલ છે, પણ આ જનતા તમને રાજા સમજી ગઈ છે એટલે તો તમારી સામે ઊંચા અવાજે બોલી નથી શકતી. એટલે હું જનતાને કહેવા માંગુ છું, જાગો જાગો, તમારો આત્મા જગાડો, અંદરથી તમારો આત્મા જગાડો, બોલો, લખો.
તો જ તમારો ઉદ્ધાર થશે. બાકી આ લોકો તમને એ કઈ દાહ નહીં દે, એટલું યાદ રાખજો. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો. દરેક લોકોને ખબર પડવી જોઈએ કે આપણે કેવા કેવા દલાલોની વાતોમાં આવીને આ કમળનું બટન દબાવ્યું અને આજે આપણે આ તકલીફ ભોગવવી પડે છે, ભોગવવી પડે ભાઈ. એ લોકોને ઘર પરિવાર નહીં, એટલે એ લોકો તમને શીખામણ આપે કે મા બાપની સેવા કરજો, મા બાપને સાથે રાખજો. એ એ એ લોકોનો જ્યારે સમય આવ્યો મા બાપની સેવા કરવાનો, ત્યારે મા બાપને મૂકીને મંદિરમાં બેસી ગયા. વિચાર કરો તમે, મા બાપને મૂકીને પથ્થરની જે બનાવેલી મૂર્તિ છે એને પાલિશ કર્યા કરે છે. આ વિચાર કરવા જેવી વસ્તુ છે. કદાચ તમે મને હિન્દુ વિરોધી કહેશો, મને કોઈ તકલીફ નથી, પણ વિચાર કરવા જેવી વસ્તુ છે. વિડીયો વધુમાં વધુ શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચે. અને આવા જ વિડીયો સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. જય હિન્દ.